આ મગફળી એગ્રીવેલનો પટ મારેલી તમે ચાર દિવસ પાછળ વાવી અને ઓલી ચાર દિવસ અગાઉ વાવી હતી, તો વહેલી ઉગી કઈ?
હા, અગાઉ આવી આવડી આ મગફળી વેલી.
પછી આ એગ્રીવેલની મગફળી જે તમે વાવી છે એનો ઉગાવો એક ધારો અને એનું બિયારણની આમ વિશેષતા કેવી રહી બીજી જાતું કરતા?
બીજી બધી જાતો કરે આમાં એક જ ધારો બધો દાણો ઉગી ગયો, ઓલામાં બફાઈને બગડી ગયેલા દાણા.
બરોબર. તો તમે આમ લાઈવ જોઈ શકો એટલો બધો ડિફરન્સ આવ્યો પટ મારવામાં તો?
હા, એટલો ડિફરન્સ આવે. આમાં દાણા કાઢો તો નીકળતા હતા, ખરાબ દાણા થઈ ગયા આગળ, બરાબર છે.
બરાબર બરાબર.
અને આમાં તમે જોઈ શકો છો કે આમાં કંઈક ખાલું.
તો ખરેખર સીડ ટ્રીટમેન્ટમાં જે લોકો એટલે ખેડૂતો અલગ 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 જે પ્રોડક્ટ વાપરે છે અને ખૂબ જ કોસ્ટલી પડે છે, તો આનું જે તમે પટ માર્યો એટલે એનું કોસ્ટલી એટલે કોસ્ટ નીચી આવી પટમાં અને રિઝલ્ટ હંડ્રેડ પર્સન્ટ તમને મળ્યું, એવું તમારા વાડીના અભિપ્રાય ઉપર જ બીજા ખેડૂતોના માહિતી આપો છો.
હા હા, બરાબર છે, સો ટકા.
હા, એમાં કોઈ જાતની બનાવટી ખોટી વાત નથી.
નહીં નહીં, એ કોઈ જાતનું કાંઈ નહીં.
આજે આપણે તમારા આખા ખેતર ઉપર ઊભા છે. તે રજનીભાઈ પીઠડિયાએ એગ્રીવેલની મગફળી વાવી છે બાવીસ નંબર, બરોબર?
હા, બરાબર છે.
અને રજનીભાઈને સીડ ટ્રીટમેન્ટની અંદર રૂટવેલ, સીડ કોટેડ અને એક પ્રોટેક વેરાયટીનો પટ માર્યો હતો.
હા
તો રજનીભાઈ, તમને જે મગફળીના ઉગાવાથી લઈ અને મગફળીની ક્વોલિટીની અંદર તમારા ગામની અંદર અલગ અલગ બ્રાન્ડની મગફળી ઘણી વવાણી અને આનો જે ઉગાવો રહ્યો અને પટ માર્યો એમાં તમને જે ડિફરન્સનો અનુભવ થયો અને તમે અમને આજે વાડી ઉપર એમ કીધું કે અમારા ખેતર સુધી આવો અને લાઈવ જોવો, તો ખરેખર તમને જે અનુભવ રહ્યો એની વાત આજે અમારા તમારા મોઢે સાંભળવી છે.
હા હા,
શું એમાં ડિફરન્સ આવ્યો વાવેતરમાં?
જો આ જે મગફળીનું વાવેતર કરેલું છે અઠ્યાવીસ છ, બરાબર છે, આજ ઓગણીસ સાત થઈ.
બરાબર. હા. હમ
હવે અધર વેરાયટી જે મગફળી આપણે જે રૂટિંગ વાવેતર કરીએ છીએ, પટ મારી છે અલગ અલગ, થાયોમેથોક્ઝામ છે, બરાબર છે, કોઈ રીતે એના બધા જે કાંઈ ફૂગનાશકના બધા પટ આપણે વર્ષો વર્ષ મારીએ છીએ, પણ તેમ છતાં કંઈક અલગ, બરાબર છે, અને કંઈક વિશેષતાવાળું
બરાબર. હમ હમ એટલે શું ડિફરન્સ રહ્યો તમે બીજો પટ માર્યો તો નામાં?
ઉગાવવામાં એની જે વૃદ્ધિનો વિકાસ થવો જોઈએ ત્રીસ દિવસ.
આ કે જેમાં Agriwell બાવીસ નંબર મગફળી છે અને સીડ ટ્રીટમેન્ટ પણ તમે Agriwell Biotech કંપનીની પ્રોડક્ટ વાપરી છે રજનીભાઈ, બરાબર ને?